દર્શક મિત્રો, આજે છે મહાશિવરાત્રીનો પર્વ, ભોળા શંભુની આરાધનાનો પર્વ અને અત્યારે હું ઊભી છું આપણા વલસાડના મોટા બજાર સ્થિત અંબાજી મંદિર ખાતે. અંબાજી મંદિરમાં આપણે જોઈએ છે ભક્તોની જે ભીડ છે, અંબા માતાના દર્શન ને આજનું જે વિશેષ આકર્ષણ છે અહીંયા મહાશિવરાત્રીના પર્વનું, જે શિવલિંગ તમે અત્યારે જોઈ રહ્યા છો, આ શિવલિંગ અહીંયા બનાવવામાં આવ્યું છે અને આનું મહત્વ Gujarat માં સર્વપ્રથમ જે છે આ શિવલિંગ જે બનાવવામાં આવ્યું છે કુંભ પ્રયાગરાજ, જી હા, કુંભ પ્રયાગરાજ ખાતેથી જે પાણી અને માટી લાવવામાં આવી એનાથી આ બનાવવામાં આવ્યું છે. ત્યારે આજરોજ મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે વલસાડના જે અધિક કલેક્ટર છે અનસુયા મેમ એ પણ આવ્યા છે, નગરપાલિકાના માજી પ્રમુખ સોનલબેન સોલંકી, વલસાડ સિટી પીઆઈ પરમાર સાહેબ અને સમગ્ર જે આયોજન કર્યું છે એવા આપણા અંબાજી મંદિરના ધવલભાઈ વ્યાસ છે. તો સૌથી પહેલા આપણે વાત કરીશું આરએસી મેડમ સાથે. મેમ, શિવરાત્રીનો પર્વ છે, કેવું લાગ્યું આજે અહીંયા આવીને તમને?
અદ્ભુત. ક્યારેય નહોતું વિચાર્યું કે પ્રયાગ જવાનો મેળ તો પડ્યો જ નહોતો ઇલેક્શનના કારણે, પરંતુ અહીંયા પ્રયાગરાજ ઘરે લાવ્યા છે એના માટે હું આ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. સંગમનું જે જળ છે એ અહીંયા સ્પ્રિંકલ થાય છે. જ્યારે આપણે ત્યાંથી નીકળીએ છીએ ત્યારે પહેલાં આપણને એવી અદ્ભુત અનુભૂતિ થાય છે કે ખરેખર ગંગાજીમાં ડૂબકી મારીને આવ્યા. ત્યાંથી આગળ ચાલ્યા તો જે સંગમ મૂળ છે પ્રયાગરાજનું, ત્યાંથી માટી લાવેલા છે. ખૂબ મહેનત કરી છે અને માટીનું પાર્થિવ શિવલિંગ બનાવ્યું છે. આજ મહાશિવરાત્રિના દિવસે શિવલિંગના અદ્ભુત દર્શન થયા. એવું લાગ્યું કે જાણે ગંગાજી સ્વરૂપ માથા ઉપર ધરેલા શિવ સાક્ષાત અહીંયા જ છે. આ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અત્રે સોનલબેન છે, હાર્દિકભાઈ છે, અન્ય જે લોકોએ આના માટે ખૂબ મહેનત કરેલી છે એ બધાનો ખૂબ આભાર માનું છું કે અમારા માટે અને અમારા જેવા કંઈ કેટલાય લોકો કે જે સંગમમાં નથી જઈ શક્યા એ બધાને આ લાહો મળ્યો છે અને આ એક યુનિક કોન્સેપ્ટ છે અને હું ખરા દિલથી આ બધાનો આભાર માનું છું. Thank you. Har Har Mahadev.
સોનલબેન છે આપણી સાથે, પૂર્વ પાલિકા પ્રમુખ. સોનલબેન, આજે કેવું લાગે આપણે સૌએ આરતી કરીને? અહીંયા જે પાછળ દ્રશ્ય દર્શક મિત્રો તમે જોઈ શકો છો એ જે કુંભ પ્રયાગરાજ સંગમથી માટી લાવવામાં આવીને પાણી જે યુવાનોએ આજે મહેનત કરી છે. સોનલબેન, શું કહેશો?
કદાચ એક અજાયબી જેવું કુંભ મેળો એટલે આપણા ભારત વર્ષમાં એક અજાયબી જેવું બની ગયું છે. આટલા પાસઠ કરોડથી વધુ લોકોએ એનો લાભ લીધો છે, પરંતુ આ લાભથી વંચિત રહેલાઓને આ લાભ આપવા માટેનો એક અદ્ભુત અને પુણ્યવંતો વિચાર જે આવ્યો છે આ મંદિરના કરતા હરતા ધવલભાઈ વ્યાસને. પંદર જ દિવસ પહેલા એમણે, મારે રોજ આવવાનું થાય છે મંદિર, એમણે વાત મૂકી કે બેન આપણો આવો વિચાર છે. મેં કીધું આગળ વધો. અને એ સમયે વીસ વીસ કિલોમીટરની જ્યારે ટ્રાફિક જામ રહેતો હતો પ્રયાગરાજમાં, એ સમયે આ પાણી અને માટી ત્યાંથી અહીંયા લાવવાનું, પાણી ભરવાનું, ત્યાં સુધી પહોંચવાનું, ઘાટ સુધી, એ ચમત્કાર જ હતો. અને એ શિવ કૃપા હતી, એ મા અંબાની કૃપા હતી. એમનો સાક્ષાત અનુભવ એમણે કર્યો છે. એ અનુભવને અમે એલઈડી પર પણ જોયું છે. અને આજે ખરેખર આપણા વલસાડની એક ખરેખર જોઈ તો આપણા વલસાડનું પુણ્ય છે કે બધા લોકોને આજે હું સવારથી જોઉં છું, અસંખ્ય લોકો આનાથી આના અમી છાટણાથી તૃપ્ત થયા છે અને પ્રયાગરાજ ગયા હોય ને એવી જ એક અનુભૂતિ મને પણ થઈ રહી છે. ખરેખર ધવલભાઈ, તમને આ કાર્યમાં માતાજીએ નિમિત્ત બનાવ્યા છે અને અસંખ્ય લોકોને તમે જે પુણ્ય કાર્ય આજે એકસો ચુમ્માલીસ વર્ષ પછી, એટલે કે આપણા જન્મેલા સમયમાં, આપણા સમયમાં થયેલું આ કાર્ય એ નિમિત્ત બન્યા, એ ખરેખર તમારા ખૂબ જ પુણ્ય અને ભાગ્યોદયની એક નિશાની છે. અમે બધા નિમિત્ત બન્યા એ બદલ આપનો પણ આભાર અને માતાજીના ચરણોમાં, પ્રભુ શિવના ચરણોમાં કોટી કોટી વંદન અને આવનારો સમય ભારત વર્ષ માટે ખૂબ જ સુંદર અને સફળ રહે એવી શુભભાવના ભાવું છું.
જી, અ, VALSAD સીડીપીઆઈ શ્રી પરમાર સાહેબ પણ અહીંયા આવ્યા છે. પરમાર સાહેબ, શું કહેશો આ દ્રશ્ય જોઈને આજે?
અહીંયા મહાદ્ય શક્તિ બિરાજમાન છે. હું ઘણીવાર આવતો હોઉં છું અને મહાદ્ય શક્તિના પાવન આંગણમાં પ્રયાગરાજથી જે પાવન માટી અને જળ લાવીને જે શિવલિંગ બનાવવામાં આવ્યું છે, તો એક સકારાત્મક ઉર્જા પ્રયાગરાજથી લાવી અને વલસાડના હૃદયમાં રાખી છે અને આજે વલસાડની જનતા છે એનાથી પાવન થઈ રહી છે અને ધન્યતા અનુભવી રહી છે. તો અહીંયા આવીને હું ખૂબ જ સકારાત્મક સકારાત્મક અનુભવું છું. સવારથી એકદમ સ્ટ્રેસફુલ કામમાં હતો, અહીંયા આવ્યો તો એકદમ એકદમ શાંતિ અને પીસ મહેસૂસ થઈ રહી છે. એ બદલ હું આયોજકોનો અને સોનલબેનનો ખાસ કરીને આભાર માનું છું.
આપણે આજે કુંભ પ્રયાગરાજ જઈ નથી શક્યા, જે મારે મેડમે કીધું, સોનલબેને પણ કીધું, પરમાર સાહેબે કીધું કે ઇલેક્શનનું કામ હતું ને બધું જ. અમે લોકો મીડિયા પણ આજે તો ધવલભાઈ, વલસાડની તમામ મીડિયા વતી અને વલસાડની જનતા વતી હું દિશા દેસાઈ સૌ પ્રથમ તો તમારો અને આપણા જે કાર્યકરો છે એ બધાનો અહીંયાથી આભાર વ્યક્ત કરું છું. અને એક દ્રશ્ય, જ્યારે હું અહીંયા બેઠી હતી સોનલબેનને અનસુયા ઝા મેડમ જોડે, એક માજી આવ્યા, એમને જોઈને આમ આંખમાં પાણી આવી ગયા કે આજે એમની કોઈ નહીં હતું જવાનું શક્યતા ત્યાં સુધી, અને જે આપણે કહેવાય કે અમી છાટણા થયા કુંભ પ્રયાગરાજના જળના. શું કહેશો, આજે કેવી અનુભૂતિ થાય છે તમને ધવલભાઈ?
ખૂબ જ સુંદર અનુભૂતિ થાય છે. પોતાની જાતને કંઈક આજે કરવાનું, કંઈક એવું કાર્ય કરવાની અનુભૂતિ થાય છે કે જે માટે કુદરતે મને કંઈક બહુ સારી જગ્યાએ, કંઈ કોઈ શબ્દ નથી મારી પાસે કે મારી જાતને હું કઈ જગ્યાએ મૂકું. પણ આજે ખરેખર સૌથી મોટી વાત એ હતી કે એટલા બધા વડીલોએ સવારથી મને આશીર્વાદ આપ્યા છે કે જે મારા માટે અકલ્પનીય હતું. મેં આજે જે મેળવ્યું છે અહીં એ માતાજીના આશીર્વાદથી એટલું બધું મેળવ્યું છે. મારા વડીલો વલસાડના, આજે મને વિચાર આવ્યો પણ એ પણ એના પરથી જ આવ્યો હતો, કારણ કે મારા ઘરમાં જ મારી મમ્મીની વાત કરું તો હું આજે મમ્મીને બધી રીતે માતાજીની કૃપાથી વિમાનમાં લઈ જઈને આવી શકું એટલી શક્તિ હતી, પણ છતાં મારી મમ્મી પોતે પાંચસો મીટર ચાલી શકવાની તાકાત નહોતી. તો જ્યારે બે બે કિલોમીટર ત્યાં ચાલવાનું હોય તો મને મનમાં એ જ વિચાર આવ્યો કે ત્યાંથી પાણી લઈ આવું તો બે બે લીટર પાંચ લીટર લાવું તો મારું ઘર પોસાય, એના કરતાં જો હું થોડી મહેનત વધારે કરું અને વધારે પાણી લાવું તો આવી ઘણી બધી માતાઓ મારી, એ ઉપરાંત મારા ઘણા બધા ભાઈ બહેનો કે આજે આર્થિક સંકળામણને લઈને પણ ત્યાં જઈ ન જઈ શકે, એક પરિવાર, મધ્યમ પરિવારે ત્યાં જવું હોય તો એને માટે એક બહુ મોટો ખર્ચો થઈ જાય, તો એ પણ નહીં જઈ શકે. એ ઉપરાંત એવા મિત્રો મારા, એવા સંબંધીઓ કે જે લોકો પોતાની નોકરી કે પોતાના વ્યવસાયને લઈને ત્યાં જઈ ન શકે, દિલની સંપૂર્ણ ભાવ છતાં નહીં જઈ શકે, તે તમામ લોકોને જો હું થોડી મહેનત કરું, થોડો પ્રયત્ન કરું તો ચોક્કસ આ બધાને હું લાભ આપી શકું. અને આ વિચાર માતાજી સામે મૂક્યો અને માતાજીએ ખૂબ જ સારા આશીર્વાદથી કીધું કે આગળ વધ. સાથે સોનલબેન, મારા મિત્રો, એ લોકોએ મને ખૂબ જ સારો સહકાર આપી દીધો અને ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડ્યું. અને એ સાથે જ્યારે હું ત્યાં ગયો તો ત્યાં જોયું ત્રણ ત્રણ કલાક લાંબી લાઈન હતી, એ લાઈનમાં જામ હતો અને ત્યાંથી કંઈ કુદરતી એવી શક્તિ મને મળી ગઈ કે જેને લઈને મારો ટેમ્પો, જ્યાં મર્સિડીઝ જેવી મોટી મોટી ગાડો ગાડીઓ લાઈનમાં ફસી હતી, તે સમયે એક એવી શક્તિ કામ કરી ગઈ. એ કુદરતી શક્તિ મને નથી ખબર કઈ હતી, પણ મારી મારો ટેમ્પો સામાન્ય એ ટેમ્પો મારો વીવીઆઈપી લાઈનની અંદર જતો રહ્યો અને મારો ટેમ્પો સીધો બે કિલોમીટર આગળ જ્યાં સ્કૂટર અને સાયકલને પણ એન્ટ્રી નથી પછી, તો એ ભર બપોરના સમયે મારો ટેમ્પો સીધો પ્રયાગરાજ સંગમ સ્થાનના ઘાટ પર પહોંચી ગયો.
ઘાટ પર જ આ વિડીયોમાં તમે જોઈ શકો છો, પાછળ જે એલઈડી સ્ક્રીન પર વિડીયો ચાલે છે.
તમે તમે ઘાટ જોઈ શકો છો, ઘાટ પર વીસ જ ફૂટ આગળથી ત્યાં પાણી પુરવાનું હતું. બાકી એક સવાલ હતો કે બે બે કિલોમીટર સુધી પચાસ પચાસ કારબા વીસ વીસ ટટાને કેવી રીતે ભરીને લઈ જઈશું? આ અનેક સવાલોનો કુદરતે એક જ એમાં જવાબ આપી દીધો કે ચાલીસ મિનિટની અંદર સંપૂર્ણ કામ પૂરું થઈ ગયું. અહીં જે પાણી છે, જે પાણીનો છંટકાવ કરવામાં આવે છે, એની અંદર વધુ દિવ્યતા એ છે કે આપણે તો પ્રયાગરાજ તે તીર્થસ્થાનમાં ગયા, ત્રિવેણી સંગમનું તમે સ્નાન કર્યું, પણ આ પાણીની અંદર વિશેષતા એ છે કે કુલ ચાર જગ્યાએ કુંભ મેળા ભરાય છે: પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. તો આની અંદર હરિદ્વારનું ગંગાજીનું પાણી, ઉજ્જૈનનું ક્ષિપ્રા નદીનું પાણી અને નાસિકનું કુશાવ્રત કુંડનું પાણી પણ આની અંદર મિશ્રણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આપણા ગુજરાતની જીવાદોરી અને સહસ્ત્રોની સૌથી પવિત્ર નદી બે છે, નર્મદા અને તાપીજી. કહેવાય છે કે ગંગાજીના સ્નાન કરવાથી પાપનો નાશ થાય, નર્મદાજીના દર્શન કરવાથી પાપનો નાશ થાય અને તાપી મૈયાનું સ્મરણ માત્ર કરો એટલે તમારો પાપ નાશ થાય. તે પવિત્ર એવી નર્મદાજી અને તાપીનું પાણી પણ અંદર મિશ્રિત થયું છે. આવી રીતે સાત નદીઓનું સંગમ આ ડ્રમની અંદર કરવામાં આવ્યું છે અને એનાથી આજે મારા વલસાડના ભાવિક ભક્તોનો સ્નાનનો લાભ પ્રાપ્ત થયો છે. મારી જાતને ખૂબ જ ધન્યતા અનુભવું છું કે કુદરતે મને આને માટે ભાગીદાર બનાવ્યો, આ કરવાની શક્તિ આપી અને સાથે મને પૂરેપૂરો સાથ પણ આપ્યો. તો હું આજે મારી જાતને ખૂબ જ ધન્ય અનુભવું છું. સૌનો આભાર માનું છું, માતાજીનો વિશેષ આભાર માનું છું કે એમણે મને આજે આ સ્થાન પર રાખ્યો છે. જય માતાજી.
ધવલભાઈ એકદમ ભાવુક થઈ ગયા, પણ ધવલભાઈ હજી તમારે એક અનાઉન્સમેન્ટ કરવાની છે. દર્શક મિત્રો, ખૂબ જ સરસ, મને તો એમ કે આ કુંભ પ્રયાગરાજનું જ જે ત્રિવેણી સંગમનું પાણી છે, પણ એમણે વાત કરી કે આજે સાત નદીઓનું સંગમ આપણા પર છંટકાવ થયો છે. ધવલભાઈ, વિશેષ એક વાત કે આજે જે લોકો અહીંયા આવી ગયા, પણ હજી એક વિશેષતા છે, આવતીકાલે જે શોભાયાત્રા નીકળવાની છે અને જે વિસર્જન થવાનું, એનો રૂટ એકવાર તમે દર્શક મિત્રોને કહેશો, જેથી કરીને જે વડીલો ચાલી પણ નથી શકતા તો ઘર આંગણે એમણે દર્શન થશે. કયો રૂટ છે આપણો?
કોઈ પણ પાર્થિવ લિંગનું સ્થાપન કરીએ એટલે આપણે કમને પણ એનું વિસર્જન તો કરવું જ પડે આપણે. તો વિસર્જન માટે આવતીકાલે બપોરે દોઢ કલાકે અહીં અંબા માતા મંદિરથી વિસર્જન યાત્રા નીકળશે. એ છીપાડ હનુમાનજી મંદિર, ધુળિયા હનુમાનજી માતા મંદિર થઈને ત્યાંથી દશેરા ટેકરી થઈ મ્યુનિસિપાલિટી સ્કૂલ છે, મ્યુનિસિપાલિટી સ્કૂલની બાજુમાંથી શાકભાજી માર્કેટ પર પડશે. ત્યાં આપણા બે પ્રાચીન મહાદેવજીના મંદિર આવેલા છે, સિદ્ધનાથ મહાદેવજી મંદિર અને ભીડભંજન મહાદેવજી મંદિર. એ મહાદેવજી મંદિરના આંગણામાંથી થઈને ટાવર પર થઈને સીધી કોસંબા મુકામે જશે. કોસંબાની અંદર વલસાડમાં કદાચ ઘણા લોકોને ખબર ન હોય તો આપણા વલસાડની અંદર પણ ત્રિવેણી સંગમ છે. વલસાડના કોસંબા અને વેકરિયાની વચ્ચે ત્યાં ઔરંગા નદી, વાંકી નદી અને કોલાઈ નદીનો સંગમ છે અને આ ત્રણ નદીઓ સમુદ્રની અંદર ભળી જાય છે. તો આમ જોઈએ તો ચાર, ત્રણ નદી અને એક સમુદ્રનું બહુ ખૂબ જ પવિત્ર એવું સંગમ સ્થળ છે. તો આ સંગમ સ્થળનું દિવ્ય શિવલિંગ એ સંગમ સ્થાનની અંદર જે વિસર્જિત કરવામાં આવશે. તમામ ભાવિક ભક્તોને આ વિસર્જન યાત્રાનો ખૂબ જ આનંદથી લાભ લેજો, મહાદેવજીના દર્શન કરજો અને રસ્તે પણ આખા રસ્તે વલસાડ ભૂમિને પાવન કરવાના હેતુથી બેઉ તરફથી આ પાવન જળનો છંટકાવ કરવામાં આવશે. દરેક જણો આ દિવ્યતાનો લાભ લેજો, સૌનું કલ્યાણ થાય, સૌનું શુભ થાય એવી શુભકામના સાથે હું ધવલ વ્યાસ આજે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી, હર હર મહાદેવ.